કંબોઈના દેહ્યો ચેહર શિકોતરના મેમનો પારકણમાં બે ગોમનો સ્વાચી પોરો કરનાર 50 વરની ઉંમરથી પ્રભુએ વાજિયા મેણું ભાજ્યું નતું. પરોડિયાના 4 વાગ્યા કાશીના શંકરની આરતી વેળાથી પારકણ મનહર ચારણની વિહતની ભૂ ઝાલરવાજી. સોચિયા તે મોનતા મોની હું ચારણ ગઢવીની વિહેત ભડકન બે દીકરા આલ તો એક દીકરો તને આલ્યો, એક દીકરો હું રાશ્યો. મોનતા મોની જીતુભાઈ અમરભાઈ ઘેર પહોંચ્યા. વાતને 12 મહિના થયા, મારી વાઝેણી નજર જોડી. પ્રભુની દયાથી દેવ જેવા બે દીકરા હોળવાની આલ્યા. ઓને વિચાર કર્યો, લાઈને ઓનું પાળખું લઉં. મોટો દીકરો આઠવાની કર્યો, નાનો હોળવાની રાશ્યો. દીકરા 12 મહિના 2 વરના થયા, ગોમને ગોમેડું ભેડું થયું. વાલું વિહેત મારી ભડકન ભેડું થઈને ગોળમ દીકરાને નવા લુગડો દાગીના શણગાર જાયો. પારકણ વિહતના પાર આયા. મનહર ચારણની નજર પડી, એક ગોળમ છે, એક હોળવાની છે. એને કીધું, નાનો નિકુંજ તમને આલવો છે. એ દાડે મારી હાથ નજરી ભેદ હુરું ભારનારી જોઈ રીત કે ભાઈ 50 વર્ષે મહેનત મજૂરી કરી તારી કુળના દીવાન ખોળા ભાગડી કરીને મુએ રોમ જોડી ભીખ માજીને બે આલ્યા છે.
મારો યશે એ વાય રે, તારો યશે એ તારા હારી આવશે. ખોલવાની તો એ વિહતના પાર બેઠ્યો, આઠવાની યોના હારી હેડ્યો. જગત તારા કોમન મોન, જગત તારા પરચન વળજી રીસા. બાપુ, મારી ખટોણાની વિહત બાપુ.
એ ભુવો સૌજી લડતું કા મારી પંચો વેરશી અભુભાઈ, હું સદરુમણે ખુમા ખટણાની માતા છું. હું સંત પારકર પોમા ગોદડનું દેરુસુર ભર્યું. એ સવજીભાઈ, મોણહના જૂઠ ભેગું થયું અને મારા દેવ મનખા દેવના શેઠું પડી ગયું. હું કહું છું ભો નગર સવજી લડતું કા, એક દાડો તમે બેઠા હતા ને હું માતા કીધું તું કે રામાયણ હતી એ દાડે કેરી પાકતી ને મેઠી જ લાગતી. મહાભારત આવ્યું એ દાડે કેરી પાકતી ને મેઠી લાગતી. આજે કેરી પાકે છે ને મેઠી જ લાગે છે. હું કહું છું એ દાડે મરચું ચીખું હતું, આજે મરચું ભૂવો ચીખું જ છે. એ દાડે ગાયને દોવો તો દૂધ આવતું, ભેંસને દોવો તો દૂધ જ આવતું. આજે ગાય ભેંસ દોવો દૂધ જ આવે છે. પણ ભૂવો કળોતરો તમારામાં મેલ પડ્યો અને મારા દેવના શેઠું જવું પડ્યું. નગર તમારા ને તમારા ડોહા વગડે ગાયો ચારતા અને એમ કહેતા ઘરે રબુન એકલો છું, ભેડી જઈને વાતો કરતી. સૌજી, હું તમારી નાતની માતા છું. તમે શરત વારે જો, હું શરત વીસું. મારી પંચો શરતવા માણસોની માતા આઈ ભાઈ.
એ દાડા મનહર ચારણ ગોદણ નોમનો દીકરો હતો ને એ આયો, એનું નોમ પોમો પાડ્યું. જગતમાં પોમા ગોદળની વિહે દેવો અમાર નોમ રાશા.
હે ગળોદરો સદરુમણે શિકોતરના હાથા બેલી રૂસું.